આમ તો પવિત્ર માણસ છે જગદીશભાઈ છે ને, પવિત્ર માણસ, કોઈનું લેવા ખુશી નથી. હરામનું તો ખાય જ નહીં કોઈ દી, ગમે એમ થાય, કોઈનું નહીં. સૂકો રોટલો ખાય પણ હરામનું નહીં. બ્રાહ્મણ છે એ આપણે માન દેવ ભગવાને બ્રાહ્મણનો દીધો છે. અને આપણે સત્કર્મ કરાય પણ અકર્મ તો કરાય જ નહીં ને.
ફરિયાદ ફરિયાદ કરવામાં આવી છે એમની ઉપર, વધુ એક ફરિયાદ, કેવી રીતે તમને શું લાગે છે આ ફરિયાદને લઈને?
ફ- ફરિયાદ પાખંડ છે.
એમ.
એ ખોટે ખોટું અને હું આને પડતી કરવા હાટું થઈને ફરિયાદ તો જલારામ બાપાની થતી, નરસિંહ મહેતાની થતી, થાય ને સત્યની હદી થાય કસોટી તો.
હમ હમ નોકરીમાંથી ફરજ મુક્ત કરવામાં આવ્યા છે એ તમને ખબર પડી? વાત કરી સરે?
એમાં વાત કરવા પણ ન પડે. એને આ અહીંથી નોકરીમાંથી જ કાઢ્યા હોય ને તો બીજો એનો ભગવાન છે, એ કામ ઈશ્વરને હોપ્યું કે આનો રસ્તો શું કરો, તો એ એના હાથમાં પાછો છે.
હમ.